નમસ્કાર, શબ્દમિત્ર યુટ્યુબ ચેનલ લાભ મંચ પરથી વિદ્યાર્થી મિત્રો આપ સૌનું હાર્દિક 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 સ્વાગત કરું છું. ગુજરાતી સાહિત્યના એક એવા અમર સાહિત્યકાર વિશેની અમર રચનાઓ સમજાવી અને મિત્રો એના વિશેની માહિતી મારે આપવાની છે. અને આ સાહિત્યકાર એટલે ભક્તિયુગના જે પ્રથમ કવિ જે નરસિંહ મહેતા હતા, એ પ્રથમ છેડો અને અંતિમ છેડો, તો અંતિમ યુગના, આ અંતિમ યુગ નહીં, અંતિમ કવિ, ભક્તિયુગના અંતિમ કવિ તરીકે આપણે દયારામ વિશે મિત્રો આપણે વાત કરવાની છે. દયારામ આવે એટલે સૌથી પહેલાં આપણા મગજમાં એ જ શબ્દ આવતો હોય છે કે દયારામ એટલે ગરબી. કોની આ જે ગરબી જાણીતી છે, પ્રખ્યાત રચના ગરબી કોની છે? તો દયારામની. આ દયારામ વિશે કોણ નથી ઓળખતું? જો કે ગુજરાતી ભાષાના રહેલા કેટલાય સાહિત્યકારો એવા છે કે જે આજે પણ યુવા અવસ્થાથી માંડીને વૃદ્ધાવસ્થાની અંદર કે બાલ્યાવસ્થા પણ કેટલાય સાહિત્યકારોની કેટલી કૃતિઓ આજે પણ યાદ છે. આજે પણ નાના બાળકોને કાકા કાલેલકરનો એક પાઠ આવતો હતો, નિબંધ આવતો હતો, એનું નામ છે લુચ્ચો વરસાદ, એ પણ આજે પણ કેટલાને યાદ હશે. તો એવા આ ભક્તિયુગના બહુ જ રસપ્રદ એવા સાહિત્યકાર, જેને કમા મુનશીએ પણ તેમને વિશેષ શબ્દોથી નવાજ્યા છે, નાનાલાલે પણ તેમને વિશેષ શબ્દોથી નવાજ્યા છે. એટલે કમા મુનશી તો તેમને ભક્તિયુગના કવિ માનતા જ નથી. કમા મુનશી તો તેમને ગુજરાતના કલાપી તરીકે તેમને કહેલા છે, ભક્તિયુગના કલાપી તરીકે તેમને કહેલા છે. કમા મુનશીએ તો તેમને ભક્ત કવિ નહીં પણ તેમને શૃંગાર કવિ તરીકે પણ તેમને બિરદાવ્યા છે. અને કવિ કલાપી વિશે પણ આપણે એવી અદ્ભુત માહિતી આપી શકાય, કારણ કે કવિ કલાપીએ પણ તેમને કાવ્ય રચનાની અંદર મોટે ભાગે શૃંગાર રસનો એનો ઉપયોગ કર્યો. ભક્તિમાં જ્યારે આ સાહિત્યકારે એમની જે ભક્તિ પદો જે છે તેમાં પણ તેમને શૃંગાર રસનો ઉપયોગ કર્યો છે. પ્રથમ કવિ નરસિંહ મહેતા પણ શ્રી કૃષ્ણના અનન્ય પરમ ભક્ત હતા અને દયારામ પણ શ્રી કૃષ્ણના અનન્ય પરમ ભક્ત. મિત્રો, હવે દયારામ વિશેની આપણે વાત કરીએ તો દયારામનો આ યુગ જે ભક્તિયુગ જે છે એ ભક્તિયુગ પૂર્ણ થવાના આરે અને બીજી બાજુ નર્મદ એટલે કે દલપતરામ એટલે કે અર્વાચીન યુગનો અરુણોદય થયેલો, અરુણનો ઉદય થયો હતો, સૂર્યોદયનો પ્રારંભ. તેમ છતાંય દયારામને નર્મદ કે દલપતરામ એટલે કે અર્વાચીન યુગના કોઈ પણ વિચારો તેમને સ્પર્શ કર્યા નહોતા. એમને આ જીવન એટલે કે મૃત્યુના અંત સુધી શ્રી કૃષ્ણ શરણમ મમ મંત્રનો જાપ કર્યો અને ભક્તિના રંગે રંગાયેલા આ સાહિત્યકારનો જે શ્વાસ જે છે એ શ્વાસ ભગવાન શ્રી કૃષ્ણના ચરણમાં વિશ્વાસ સાથે સમર્પિત થઈ ગયો. એવા આ દયારામની મિત્રો મારે આજે વાત કરવાની છે. તો દયારામનો જન્મ, તેમની અદ્ભુત રચનાઓ કઈ કઈ છે, એમની કઈ કૃતિઓ જાણીતી છે, એને દયારામ શબ્દ આવે એટલે મિત્રો તમારે ગરબી જ યાદ રાખવાની. દયારામની જે રચનાઓ જાણીતી છે તે ગરબી, જેમ ભોજાભગતના ચાપખા વખણાય છે એમ દયારામની ગરબી વખણાય છે. તો દયારામ વિશે મિત્રો આપણે અદ્ભુત માહિતી મેળવીએ. તો દયારામ જે છે આ ગરબીની પંક્તિ છે, બહુ અદ્ભુત અદ્ભુત પંક્તિ છે, જો કે પાછળ આવે છે તેની ચર્ચા કરીશ. ઝઘડો લોચન મનનો, કે આ ઝઘડો લોચન મનનો, આંખ અને મન વચ્ચે ઝઘડો થાય છે કે સૌથી પહેલાં શ્રી કૃષ્ણને કોને જોયા? આંખ કહે છે, મનને એવું કહે છે કે તે જોયા, મન કહે છે ના તે જોયા. ઝઘડો એટલી બધી પરાકાષ્ઠાએ પહોંચ્યો ત્યારે એ જે ઉકેલ લાવવાને માટે એ બુદ્ધિ એવું કહે છે કે એ કામ કરો, તમે ઝઘડાનો જે ઉકેલ જે છે એ કેવી રીતે લાવો? તો આંખ અને મન જે છે એ ઝઘડાનો ઉકેલ લાવવાને માટે બુદ્ધિ પાસે જાય છે અને બુદ્ધિ એ સરસ મજાનો ઝઘડાનો ઉકેલ લાવે છે. એ પણ ગરમી છે. આ તો હવે ગરબીના જે રચયિતા જે છે અને ગરબી જેને આપણે ગુજરાતી સાહિત્યમાં જેનું અનોખું પ્રદાન છે એવા આ દયારામ વિશે મિત્રો આપણે માહિતી મેળવીએ. તો દયારામનો જે કાળ જે છે ઈસવીસન 1777થી માંડી અને 1853 સુધીનો આયતનો સમયગાળો છે. જન્મ અને મૃત્યુ, એની થોડી પ્રારંભિક માહિતી મિત્રો તમને આપી દઉં દયારામ વિશેની. તો દયારામનો જન્મ ચાણોદ કરનાળી, એટલે કે આપણે જિલ્લો ત્યાંનો વડોદરા આવે અને પોતે સાઠોદરા નાગા બ્રાહ્મણ હતા. આમ નાગો સાઠોદરા નાગા બ્રાહ્મણ એટલે બીજા શબ્દોમાં કહી શકાય કે નાગા બ્રાહ્મણ એટલે હાટકેશ, એટલે કે ભગવાન શિવના ઉપાસક, શૈવ સંપ્રદાયના ઉપાસક કહેવાય. પણ દયારામના સમયની અંદર વલ્લભાચાર્યના પુષ્ટિ સંપ્રદાયનો જબરજસ્ત ફેલાવ થયો હતો. એના કારણે દયારામ એ પુષ્ટિ સંપ્રદાયના રંગે રંગાઈ ગયા અને એમને આ જીવન શ્રી કૃષ્ણની ઉપાસના કરી. નરસિંહ અને મીરાબાઈ આ બંનેના જે ગુણો જે છે, આ બંનેની જે ભક્તિનું પદાર્પણ જે છે એ દયારામમાં જોવા માટે મળે. અરે એનાથી વિશેષ મારે કહેવું તો એમ પણ કહી શકાય કે જે ગોપીઓ જે છે એ કૃષ્ણના પ્રેમની અંદર જે પાગલ બની ગયા હતા, એવું પાગલપણું પણ, ગોપીઓ જેવું પાગલપણું પણ દયારામમાં જોવા માટે મળે છે. આ નિતાંત કવિ છે, શૃંગાર રસના કવિ છે, એટલે કે એમને પુષ્ટિ સંપ્રદાયના રંગે રંગાઈ ગયેલા અને તેમને આ જીવન શ્રી કૃષ્ણની ઉપાસના તેમને કરી. 14 વર્ષની ઉંમરે તો એમને ઈચ્છારામ ભટ્ટની પ્રેરણાથી એને આપણે પ્રબંધ કાવ્ય આપ્યું, તત્વબોધ નામનું પ્રબંધ કાવ્ય મિત્રો તેમને આપ્યું. આવા આ ખૂબ જ બુદ્ધિમતામ વરિષ્ઠમ આ સાહિત્યકાર છે. એમને ભારત દેશની 3 વખત પદયાત્રા કરી, 3 વખત પગપાળા કરી અને તેમની યાત્રા કરી અને 3 વાર આવી પદયાત્રા કરવાને કારણે એ કેટલાય લોકોના સંપર્કમાં આવ્યા અને પરિણામે મિત્રો આ કવિ દયારામે એ લગભગ 12 જેટલી ભાષાનું જ્ઞાન ધરાવતા થઈ ગયા.
કવિ દયારામે સંસ્કૃતમાં, વ્રજ ભાષામાં, મારવાડી ભાષામાં, ગુજરાતી ભાષામાં, હિન્દી ભાષામાં પણ અદ્ભુત શ્રેષ્ઠ રચનાઓ આપણને આપેલી છે. એટલે આપણને લાગે કે ગુજરાતી સાહિત્યકાર બધા ગુજ્જુભાઈ જેવા હોય, ના, આ પ્રચંડ વિદ્વાન સાહિત્યકારો છે મિત્રો. આપણે એવું નથી કે ગુજરાતી સાહિત્યકારો વિશ્વ કક્ષાએ પહોંચી શક્યા નથી. કેટલાય ગુજરાતી સાહિત્યકારો જે છે કે જે આજે તેમને વિશ્વમાં ડંકો વગાડેલો છે. અને ભક્તિયુગના સાહિત્યમાં આપણે વાત કરીએ તો નરસિંહ મહેતાને કોણ નથી ઓળખતું, દયારામને કોણ ઓળખતું નથી? આજે બધા જ તેને ઓળખે છે. તો આ દયારામ વિશે ઘણી બધી વાતો કરી શકાય, પણ ઘણી બધી વાતોના કેટલાક ભાગરૂપે આપણે જે મહત્ત્વની બાબતો જે છે એ મહત્ત્વની બાબતો પર આપણે યોગ્ય પ્રકાશ પાડીએ. તો આવો મિત્રો, જ્ઞાનપુંજ તરફ આપણે વળીએ અને એ જ્ઞાનપુંજના રંગે રંગાઈ જઈએ. એનો જન્મ ચાણોદ, જિલ્લો વડોદરા, એ જ્ઞાતિએ સાઠોદરા નાગબ્રાહ્મણ હતા અને મૂળ પુષ્ટિ સંપ્રદાયના. એના પિતાનું નામ છે પ્રભુરામ, એની કર્મભૂમિ ડભોઈ. મિત્રો, બાલ્યાવસ્થામાં એમના માતા પિતાનું અવસાન થઈ ચૂકેલું, એમના લગ્ન ન થઈ શક્યા. પરિણામે તેમને આ જીવન કુંવારા રહીને સંન્યાસ તેમને લઈ લીધો, સંસારનો ત્યાગ કર્યો અને ભક્તિ માર્ગના રંગે રંગાઈ ગયા. મોસાળની અંદર એટલે કે માસીના ઘરે જઈને તેમનો ઉછેર થયો. પછી એવું કહેવાય છે કે 25 વર્ષની ઉંમરે એ તેમના મોસાળમાં આવ્યા ડભોઈ ખાતે, અને ડભોઈમાં રહી એમને પણ ઘણી બધી સાહિત્યકૃતિઓ આપણને આપી. અને સંસ્કૃત સાહિત્યને ઈસવીસન 12મી સદીમાં સંસ્કૃત સાહિત્યમાં થઈ ગયેલા જયદેવ એમને જે સંસ્કૃત કાવ્ય જે આપણને આપ્યું હતું એ સંસ્કૃત કાવ્યમાંથી તેમને ગુજરાતી ભાષાની અંદર પણ મિત્રો તેમને અદ્ભુત રચના આપી, માટે તેમને ગુજરાતનો જયદેવ પણ કહેવામાં આવે છે. શું કહેવામાં આવે છે? તેમને ગુજરાતનો જયદેવ પણ તેમને કહેવામાં આવે છે. તમને બિરુદ કેટલા મળેલા છે એ આપણે બિરુદ વિશેની વાત કરીએ તેની પહેલાં માતાનું નામ લઈ લઈએ તો માતાનું નામ છે તેમનું રાજકુરબા. એમના ગુરુ ઈચ્છારામ ભટ્ટજી, અને ઈચ્છારામ ભટ્ટજીની પ્રેરણાથી એને પ્રથમ કૃતિ આપી તત્વબંધ. આ પ્રબંધ કાવ્ય છે, તેમને 13 વર્ષની ઉંમરે તેમને લખ્યું હતું. 13 વર્ષની ઉંમરે એટલે આપણે કશું જ ના કહી શકીએ. આપણે 13 વર્ષની ઉંમરે તો કશું કક્કાનું પૂરું જ્ઞાન ના હોય. જ્યારે આ તમે જુઓ 13 વર્ષની ઉંમરે તો તત્વ પ્રબંધ નામનો આપણને પ્રબંધ કાવ્ય ઈચ્છારામ ભટ્ટની પ્રેરણાથી લખીને તેમને આપ્યું. અને પુષ્ટિ સંપ્રદાયની અંદર પુષ્ટ એમને શ્રી કૃષ્ણને અનુલક્ષીને અદ્ભુત રચના આપી. અને એમને કાવ્યના અંતે એમને સખી, દાસ સખી, દયા સખી, દયો આવા શબ્દો તેમને વાપરેલા છે. દાસ દયો આવા બિરુદ તેમને વાપરેલા છે કાવ્ય ગરબીના અંતે. એમના ગુરુ ઈચ્છારામ ભટ્ટજી, એમને બિરુદ કયા કયા મળ્યા તો જુઓ, બિરુદ છે ભક્ત કવિ, ગરબી સમ્રાટ. ગરબી સમ્રાટ જે ભક્તિમાં જે જે સાહિત્યકાર થઈ ગયા એમાંથી કોઈ પણ સાહિત્યકારે ગરબી લખેલી નહોતી. આ દયારામ એક એવા સાહિત્યકાર છે કે જેમને આપણે સાહિત્યમાં ગરબી સાહિત્ય આપણને આપ્યું દોસ્તો.
બંસીબોલનો કવિ. બંસી કોની? શ્રી કૃષ્ણની. તો એ બંસીબોલનો કવિ છે કે જેને શ્રી કૃષ્ણના ગુણગાન ગાયા છે. ગુજરાતની ગોપી પણ કહી છે. હા, ગોપીના ભાવેશમાં આવી અને એને શ્રી કૃષ્ણની અનન્ય ભક્તિ કરી છે. પછી વરસતા છેલ્લા રસમેઘ, રસીલો ફક્કડ કવિ, ગુજરાતનો જયદેવ, અને કેટલાક સાહિત્યકારો તો તેને નામ આપ્યું, બિરુદ આપ્યું છે બીજા મીરાબાઈ છે. આ તો ગુજરાતના બીજા મીરાબાઈ, ગુજરાતનો બાયરન, મધ્યકાલીન ગુજરાતીનો કલાપી. કારણ કે કલાપીએ પણ તેમની ગઝલોની અંદર પ્રેમ ભક્તિ નહીં પણ પ્રેમનો એટલે કે શૃંગાર રસનો તેમને ઉલ્લેખ કરેલો છે. એ રીતે કવિ દયારામે પણ તેને ભક્તિની અંદર જેમ મીરાબાઈએ કહેલું કે મેરે તો ગિરધર ગોપાલ દૂસરો ન કોઈ, એમ કવિ દયારામના જીવનની અંદર પણ શ્રી કૃષ્ણ શરણમ મમ સિવાય કશું હતું નહીં. હા, એમને આ જે મંત્ર અપનાવેલો, એમને દીક્ષા લીધી, દીક્ષા પછી એમને આ જ મંત્ર તમે સ્વીકારો, શ્રી કૃષ્ણ શરણમ મમ. બસ આ એનું જીવન જે છે શ્રી કૃષ્ણના શરણોમાં સમર્પિત છે. નરસિંહ મહેતાએ પણ આખું જીવન શ્રી કૃષ્ણમાં સમર્પિત કર્યું હતું. આ કેટલા બધા તેમને બિરુદ મળેલા છે મિત્રો. આ તો વીણી વીણીને લખેલા છે ભાઈ, બાકી તો ઘણા બધા તેમને બિરુદ, ઘણા બધા સાહિત્યકારો તેમને બિરુદ આપેલા છે. અને તેમનું વખણાતી સાહિત્ય એટલે ગરબી આવે. હવે ત્યાં પછીની બીજી માહિતી મેળવીએ તો નાનાલાલે આ દયારામ વિશે શું કહ્યું? નાનાલાલે, આ નાનાલાલ એટલે દલપતરામના દીકરા, નાનાલાલ દલપતરામ કવિ. નાનાલાલે દલપતરામ ના કવિ, નાનાલાલ જે છે દલપતરામના દીકરા, અને તેમને પણ દયારામ વિશે શું કહ્યું? એમને કહ્યું કે આ તો બંસીબોલનો કવિ છે, વૃંદાવનની ગોપી છે, દયારામભાઈની ગરબીઓની તો જાણે વીજળીના ઝબકારા. અનન્ય કૃષ્ણનો પ્રેમનું ત્યાં આગળ વર્ણન ત્યાં કરેલું છે મિત્રો. કારણ કે દાસ્ય ભાવે શ્રી કૃષ્ણની ઉપાસના કરતા, ગોપી ભાવે, એ ગોપીએ જેમ 16 શણગાર સજે ને એમ દયારામ પણ 16 શણગાર સજી અને શ્રી કૃષ્ણની ઉપાસના કરતા. એટલે એ સમયમાં કેટલા લોકો તેને ગાંડા કહેતા કે આ તો ગાંડો માણસ છે, પણ જે પ્રેમમાં ડૂબેલું છે, જે ભક્તિમાં ડૂબેલું છે, એને કોઈ ગાંડો કે ડાયો કે એને કોઈ જ પ્રકારની પરવા હોતી નથી. એ શ્રી કૃષ્ણના સાનિધ્યમાં જ એ ગોપીના ભાવેશમાં આવીને, દાસીના ભાવેશમાં આવીને, સખીના ભાવેશમાં આવી અને શ્રી કૃષ્ણની પરમ ભક્તિ એમની કરતા. હવે કમા મુનશીએ તેમને નિશાંત શૃંગાર કવિ કહે છે, કારણ કે કવિ કમા મુનશીએ તો ક્યાંક ટીકા કરી છે કે આ ભક્ત કવિ નથી, કારણ કે એમની કેટલીક રચનાઓ એવી, કમા મુનશીના શબ્દો છે, કેટલીક રચનાઓ એવી છે કે તેમને કેટલાક શબ્દોનું એવું વર્ણન કરેલું છે કે જે કહી ન શકાય. એટલે ક્યારે તો કમા મુનશીએ પણ એવું કહેલું છે કે આ જે કવિ જે છે એ જે શબ્દની મર્યાદા જાણતા નથી એવું પણ તેમને ક્યાંક કહેલું છે. પણ એમને કહ્યું કે મનનું આવરણ ઉતારી દીધેલું છે, તેમને મનનું આવરણ રાખ્યું નથી. ઈશ્વરની સાથે મનમાં કોઈ છળ કપટ જ નથી, એ મનનું આવરણ જેવું હટાવી નાખેલું છે, કોઈ પણ પ્રકારનું આવરણ નથી. એટલે પોતે દિગંબર અવસ્થામાં રહીને પણ એમને શ્રી કૃષ્ણની ભક્તિ કરેલી છે. પણ કામા મુનશીએ તેમ છતાં પણ શરણાગતિ સ્વીકારીને કહ્યું કે નહીં, ગમે તે હોય પણ એ તો નિશાંત શૃંગાર કવિ છે. ગોમા ત્રિપાઠીએ શું કહ્યું દયારામ વિશે? ગોવર્ધનરામ માધવરામ ત્રિપાઠી આપણને મહાનવલકથા આપી, સરસ્વતી ચંદ્ર ભાગ 1 2 કા 4 1થી 4. એમને એવું કહ્યું કે આદિ કવિ નરસિંહ અને અંતિમ કવિ દયારામે પોતાના યુગમાં ભક્તિ માર્ગના જે શિખરો રચ્યા અને તેની ઉપર પોતાના સ્થાનકો રચ્યા છે. નરસિંહ મહેતા હોય, મીરાબાઈ હોય કે દયારામ હોય, આ એ સમયની અંદર જે એમને ભક્તિના જે પર્વતો રચ્યા અને એમના સ્થાનકો રચ્યા છે, એનાથી અડધી ઊંચાઈ શિખર કોઈ કવિએ રચ્યું નથી. એટલે નરસિંહ મહેતા અને અંતિમ કવિ દયારામે પોતાની ઉપર ભક્તિ માર્ગમાં જે શિખરો છે એ એટલે તમે જો કેટલી એમની શ્રેષ્ઠતા બતાવી છે, સુપરલેટિવ ડિગ્રી બતાવી છે ગોમા ત્રિપાઠીએ કે નરસિંહ મહેતા અને દયારામે જે જે ભક્તિ માર્ગની અંદર જે એમને જે શિખરો રચેલા છે તેમની ઉપર પોતાના સ્થાનકો રચ્યા, એનાથી અડધી ઊંચાઈ શિખર કોઈ કવિએ રચ્યું નથી. એટલે કે આ બંને જે ભક્તિ યુગના કવિઓ જે છે એ શ્રી કૃષ્ણના ભક્તિમાં એટલા બધા ઓતપ્રોત થઈ ગયેલા હતા, એટલી બધી સાહિત્યિક રચનાઓ આપી કે એવી એનાથી અડધી પણ રચના કોઈ આપણને આપેલી નથી. મિત્રો, આમનું બહુમાન કહેવાય આ સાહિત્યકારનું. એમને હિન્દીમાં આપણને કૃતિ આપેલી છે. મેં તમને આગળ કહ્યું કે એમને ભારત દેશની 3 વખત પરિક્રમા કરી, પદયાત્રા કરી અને પદયાત્રાની અંદર કેટલી ભાષાઓ શીખ્યા હતા. એમને હિન્દી ભાષામાં ઘણી બધી રચનાઓ આપી, પણ હિન્દી ભાષામાં તેમની જાણીતી કૃતિ જે છે એનું નામ છે સતસૈયા. આ એમની હિન્દી કૃતિ છે, શ્રેષ્ઠ કૃતિ છે. જો કે કૃતિઓ તો ઘણી બધી આપેલી હોય, આપણે કે બધી કૃતિઓ યાદ ના રાખવાની હોય, એમની જે જે જાણીતી જે છે એ જ આપણે યાદ રાખવાની હોય. તો નરસિંહ મહેતાની પણ કેટલી કૃતિઓ છે, આપણે બધી યાદ નથી રાખવાની. તો દયારામે પણ કેટલી પંક્તિઓ આપણને જાણીતી છે. શ્યામ રંગ સમીપ ન જાઉં સખી આજ શ્યામ રંગ સમીપ ન જાઉં, ઝઘડો લોચન મનનો કે ઝઘડો લોચન મનનો, વૃંદાવન છોડીને ગોકુળ નહીં આવું, આવી કેટલી પંક્તિઓ તેમની ત્યાં આગળ જાણીતી મિત્રો છે. કારણ કે એ દાસ્ય બની, દાસી બની, સખી બની અને શ્રી કૃષ્ણની ઉપાસના કરતા હતા. તો એમની કેટલીક મહત્ત્વની કૃતિઓ વિશે વાત કરીએ તો મિત્રો, મહત્ત્વની કૃતિઓ જે છે એ રસિક વલ્લભ અને પદ્ય રચના છે. પ્રબંધ કાવ્ય આપ્યું એ 13 વર્ષની ઉંમરે ઈશ્વરરામ ભટ્ટની પ્રેરણાથી એમને જે પ્રબંધ કાવ્ય આપ્યું એનું નામ છે તત્વ પ્રબંધ. પ્રબોધ વાવણી આપી, એમને આખ્યાન પણ આપ્યું, અજામિલ આખ્યાન.
અજામિલ આખ્યાનમાં એવી કથા છે કે એમના દીકરાનું નામ નારાયણ. અજામિલ જે બહુ દુષ્ટ હતો, આખી જિંદગી ભગવાન નામ નહોતું લીધું. મૃત્યુ સમયે તેના દીકરાના નારાયણને યાદ કરે છે અને દીકરાને બોલાવે છે, નારાયણ નારાયણ બેટા નારાયણ. હવે નારાયણ ભગવાનનું નામ છે, આમ દીકરાનું નામ, પણ એ ભગવાનનું નામ તરીકે આ આવ્યું નામ, અને ભગવાન તેને મદદે આવે અને એમનો જે અંત સમય હતો એ સુધરી ગયો, એટલે કે આત્મા તેમ પરમાત્મામાં મિલન થઈ ગયું. એટલે પહેલાંના સમયની અંદર ભગવાનના આવા નામ રાખવામાં આવતા, ગણેશ નામ રાખવામાં હોય, મહેશ નામ રાખેલું હોય ભારતની સંસ્કૃતિ પ્રમાણે. આ આખ્યાનમાં પણ એવી કથા ત્યાં આગળ છે. સત્યભામા વિવાહ એ પણ શ્રી કૃષ્ણને આપણે યાદ કરી શકીએ. આ બધા આ આખ્યાન છે પણ હવે આખ્યાનનો પાયો તો આપણને ખબર છે કે નરસિંહ મહેતાથી રચાયો. ભાલણ જે છે આખ્યાનના પિતા કહેવામાં આવે છે. પ્રેમાનંદે તેને બરાબર સરસ મજાના મઠારે બઠારે બધું ત્યાં આગળ કર્યું અને આખ્યાનને વિવિધ પદોમાં તેમને ગોઠવ્યું. એના વિશે આપ જાણીતા છો જ. તો દયારામે પણ મિત્રો આખ્યાન આપણને આપ્યું. તો આખ્યાનની અંદર આપણને એમના બે જાણીતા છે, અજામિલ આખ્યાન અને સત્યભામા વિવાહ આખ્યાન આપે. તો યાદ કર મિત્રો કે ગુજરાતી સાહિત્ય જે છે એ મહાસાગર છે. જેટલા તમે અંદર ખૂપો એટલા અંદરને મરજીવા બનીને તમે જઈ શકો. જેમ મરજીઓ સાચા મોતીની શોધમાં જતો હોય છે ને, એમ આપણે પણ હજુ લાગે હજુ પણ સાહિત્યનો સાચો મોતી શોધો, હજુ પણ શોધો, ઊંડા ને ઊંડા આપણે ઉતરતા જઈએ. એવું અદ્ભુત સાહિત્ય ગુજરાતને પ્રદાન કર્યું છે આવા વિવિધ સાહિત્યકારોએ. એમની કેટલીક મહત્વની કૃતિઓ જે છે મિત્રો, જે કોઈ પ્રેમ અંશ અવતરે પ્રેમ રસ તેના ઉર્મા ઠરે, આ દયારામની બહુ જાણીતી કાવ્યરચના છે. એમને એવું કહેલું કે ભગવાનની કૃપા હોય, શ્રી કૃષ્ણની કૃપા હોય તો અને તો જ શ્રી કૃષ્ણનો જે પ્રેમ જે છે એના હૃદયમાં ઉતરી આવે, ન તો કોઈના હૃદયમાં ઉતરી આવે નહીં. એટલા માટે એમાં પછી તેને ઉદાહરણ આપેલો છે. એમાં એક ઉદાહરણમાં એવું કહેલું છે કે સિંહણનું દૂધ જે છે ને એ સોનાના પાત્રમાં જ હોય, જો બીજા પાત્રમાં તમે રાખો તો એ પાત્ર ફાટી જાય. એમ જો કોઈ કુપાત્ર વ્યક્તિ હોય તો એને ક્યારે પ્રેમ અંશ જે છે એ ક્યારે તેના ઉરમાં ઠરતો હોતો નથી. સોમવેલનું જે પાન જે છે એટલે એક પ્રકારનું માદક પદાર્થ, એ ખરા અર્થની અંદર એ અમુક જે વર્ગ જે છે એ તેને પૈપાન કરી શકે, એને પી શકે. જો બીજા કોઈને આપવામાં તો ઉલટી કરીને બહાર નીકળી જાય, એ પણ ત્યાં આગળ વર્ણન છે. તો જે પ્રેમરસ જે છે, જે યોગ્ય જે છે એને જ મળતો છે. આ કવિતાની અંદર આ સરસ મજાની વાત છે, જે કોઈ પ્રેમ અંશ અવતરે પ્રેમ રસ તેના ઉરમાં ઠરે. આ બંને વચ્ચે ઝઘડો થાય છે.
શ્રી કૃષ્ણ અને દયારામ વચ્ચે. પણ આ ઝઘડો ક્ષણિક છે. જેમ નાના બાળકો ઝઘડતા હોય ને કે તારી કિટ્ટા મારી બુચ્ચા, એમ કિટ્ટાને બુચ્ચા કર્યા કરે છે. ક્ષણિક ઝઘડો છે. એટલે શું કહે છે દયારામ ગરબીમાં? શ્યામ રંગ સમીપે ન જાવું મારે આજ, શ્યામ રંગ સમીપે ન જાવ. શ્યામ રંગ કોનો? કાનુડાનો. એ રંગે શ્યામ છે એટલે એને કિટ્ટા લઈ લીધું, તારી પાસે નહીં આવું. ઉદાહરણ બતાવે છે. કેમ? કેટલા બતાવે છે કે જેમાં કાળા હશે તો સૌ એક સરખું, સર્વમાં કપટ હશે આવું. જેમાં કાળા છે બધામાં કપટ જ હોય. પછી ઉદાહરણ આપે છે કયા કયા? કસ્તુરી કેરી બિંદુ તો નહીં કરું, કાળી છે, શ્રી કૃષ્ણ સાથે કિટ્ટા લીધી, જે જે શ્યામ વર્ણી હોય એને કે સ્પર્શ પણ નહીં કરું. કાજળના આંખમાં અંજાયું, આંખમાં કાજળ પણ નહીં નાખું. કોકિલાનો શબ્દ સોનું નહીં કાને, કોકિલા એટલે કોયલ, હા, એ કાળી છે, એનો અવાજ પણ નહીં સાંભળું. કાગવાણી શકુનમાં ન લાવું, કાગડાની વાણી પણ નહીં સાંભળું, શુકનમાં નહીં લાવું. નીલાંબર કાળી કચુંકીના પહેરું, જમનાના નિર્માણ નાવું. આ ભક્ત અને ભગવાન વચ્ચેનો મીઠો હળવો ઝઘડો છે. યમુનાના નદીમાં પણ હું નહીં નાવું, કારણ કે એ પણ પાણી કાળા છે. મરકત મણીને મેઘ દ્રષ્ટિના જોવા, જાંબુ વંત્યાક ના ખાવ. જાંબુ પણ નહીં, વંત્યાક એટલે રીંગણ થાય, આ રીંગણ કાળા હોય ને એ. મરકત મણી એને પણ સ્પર્શ નહીં કરવું. અને મેઘ દૃષ્ટિ ના જોવા, મેઘ એટલે વાદળા પણ નહીં જોયું, પણ કાળા હોય. કેવી તો આપણને લાગે કે આ જન્મ સુધી નહીં બોલે, પણ ના, આ ક્ષણિક બંને વચ્ચેની કિટ્ટા છે. ફરી પાછા માની જાય છે. છેલ્લી પંક્તિમાં તમે જુઓ, આ કવિતાનો સારાંશ સમા છે. આ ધોરણ 12માં અત્યારે આવે છે. દયાના પ્રીતમ સાથે મુખ નીમ લીધો, મન કહે જે પલક ના નિભાવ. ભલે મેં આ પ્રતિજ્ઞા લીધી, પણ મારું મન તો એવું કહે છે કે આ પ્રતિજ્ઞા જે છે શ્યામરંગ સમીપે ન જવાની, એવું એક ક્ષણ માટે પણ નિભાવી નહીં શકું. આ ભક્ત અને ભગવાન વચ્ચેનો હળવો મીઠો ઝઘડો છે. આ જે છે એ વાતલડી, સંપાદક સુમન શાહ, આ ધોરણ 12માં આવે છે, પણ દયારામની ગરબી છે અને દયારામ વિશેની માહિતી આપણને આપેલી છે. અદ્ભુત કાવ્ય છે અને તમે ઓનલાઈન નેટ ઉપર તમે સર્ચ કરશો તો ઘણા બધા સાહિત્યકારો ગાયેલી પણ છે. બહુ સરસ ગાયેલી છે, મજા આવી આ રચના છે, શ્યામરંગ સમીપે ન જાવું. પછી આ પંક્તિ જાણી છે, કાનુડો કેવો છે? કાનુડો કામણ ગારો રે સાહેલિયા, તો કાનુડો કામણ ગારો, કામણ ગારો છે, મન મોહી લે તેવો છે.
વ્રજ વહાલું રે વૈકુંઠ નહીં આવું, ત્યાં મુજ નંદકુંવર ક્યાંથી લાવું. નરસિંહ મહેતાને શ્રી કૃષ્ણએ જ્યારે કોઈ મોક્ષની વાત કરી ત્યારે નરસિંહ મહેતા પદમાં ગાય છે કે હરિના જન તો મુક્તિ ન માગે, માગે જન્મો જન્મ અવતાર રે. જે ભક્ત જે છે એ ક્યારે મુક્તિ માગતો નથી, એ તો જન્મ જન્મ અવતાર માગે છે. તો એનાથી વિપરીત જગતગુરુ શંકરાચાર્ય જુદું કહ્યું, પુનરપી જન્મ પુનરપી મરણમ પુનરપી જનની જઠરે શયનમ ભજ ગોવિંદ. ભાઈ, તો આપ જાણો છો કે તારે ફરીથી તારે મોક્ષ મેળવવો, મતલબ કે તારે ફરીથી જન્મ ન લેવો હોય, મોક્ષ મેળવવો હોય તો ગોવિંદનું તું ગાન કર. દયારામ કહે છે, દયારામનો ભાવ પણ નરસિંહ મહેતા જેવો છે. એટલે દયારામ શું કહે છે? વ્રજ વાલું છે, વૈકુંઠ નહીં આવું. મને તો વ્રજ ગમે છે, વૈકુંઠ નહીં આવું. કેમ? કારણ કે ત્યાં હું નંદકુંવર ક્યાંથી લાવું, ત્યાં કાનુડાનું ક્યાંથી લાવીશ કે તેને મુખડું જોવા માટે મળશે કે સાહેબ બધું આ ઘણું બધું મિત્રો એનું વિવરણ કરી શકાય એવું છે. એટલે મારે તો અગત્યની મહત્ત્વની બાબતોને મારે સંક્ષેપમાં તમારી સામે પ્રસ્તુત કરવી છે, છતાંય સમય ક્યાંક ને ક્યાંક વધી જતો હોય છે. એટલે ઘણું બધું બોલી શકાય, ઘણું બધું કહી શકાય આ દયારામ વિશે. તો ઓ રંગ રસિયા ક્યાં રમી આવે રાસ રે, આ તો તમે સાંભળ્યું હશે. ઓ રંગ રસિયા ક્યાં રમી આવ્યા રાસ જો. પ્રેમની પીડા તો કોને કહીએ, મધુકર પ્રેમની પીડા. મધુકર એટલે ભમરો. ભમરો જે છે ને એ કમળની પ્રત્યે બહુ જ એની પ્રત્યે પ્રેમ. કમળ ખીલેલું હોય ને એટલે એની અંદર ઘૂસી જાય, અને જો કમળ બીડાયેલું હોય તો પણ એને હોલ પાડી એટલે કે છિદ્ર પાડીને અંદર ઘૂસી જાય. આ જ કમળની અંદર છુપાયેલો ભમરો એટલો બધો એના પ્રેમમાં મગ્ન બની ગયેલો છે કે સવાર પડતા તેના પાંદડા બધા બીડાઈ ગયા. ભમરાને ખબર કે પોતે બહાર નીકળી શકે નથી. ભમરો જે છે એ કમળને કોતરી પણ શકે, પણ ભમરો ના પાડે, નહીં કોતરે. કેમ? કારણ કે તે કમળને બહુ જ પ્રેમ કરે છે. જે કમળની જે પંખુડી જે છે એને બહુ જ પ્રેમ કરે છે, અને પ્રેમ હોવાને કારણે તેને છિદ્ર પાડે ના પાડે છે, અને મનમાં ને મનમાં વિચારતો હોય છે. અને મદમસ્ત બનેલો હાથી નદી કિનારે પાણી પીવા માટે આવે છે અને એક પગ એ કમળ પર પડે છે અને આખો ભમરો પણ એની સાથે છુંદાઈ જાય છે. આ પ્રેમની પરાકાષ્ઠા ત્યાં આગળ બતાવી છે દોસ્તો. તો આમાં પણ આ રીતે બાબત છે. પ્રેમની પીડા તો કોને કહીએ, મધુકર, મધુકર એટલે ભમરો, પ્રેમની પીડા કોને કહીએ. ચાંદલિયા રે ચાલીસમાં અતિ ઉતાવળો. ચાંદલિયાને કવિ કમ્પ્લેન કરે, ફરિયાદ કરે, હે ચાંદલિયા તું ઉતાવળો ચાલીશ નહીં, કારણ કે સવાર પડશે તો આ રાસ ગરબા જે છે, ગરબી જે છે ગવાશે નહીં. અને કવિ દયારામનું આ જે છે તંબુરાના તાને મિત્રો એ એમ નરસિંહ મહેતાની કરતાલ હતી એમ ભક્ત કવિ દયારામનો પણ તંબુરો, અને તંબુરાના તાનમાં એ ગરબીઓ અદ્ભુત ગાતા. એટલે સંગીતના પણ સારા જાણકાર હતા, શાસ્ત્ર સંગીતના, તબલા પણ સરસ મજાના વગાડતા. એક પ્રસંગ એ બન્યો હતો કે કોઈ સંગીતકાર જ્યારે તબલા વગાડતા હતા તેની ભૂલ એમને શોધી કાઢી અને લાચાર પડ્યો, પણ છતાં તેની વાહવાહ કરી. તો સંગીતના પણ સારા જ્ઞાતા હતા, શાસ્ત્રીય સંગીતના સારું ગાતા પણ અને સારી રચનાઓ પણ આપતા. આ દયારામને ભૂલી ન શકાય એવા આ દયારામ છે. અને એમની જે કથની જે છે એ કથનીની અંદર કહીએ તો એમની કર્મભૂમિ જે ડભોઈ અને ત્યાં તેમનું ત્યાં મૃત્યુ થયેલું નર્મદા નદીના તટે. નર્મદા નદીના તટે એમને મિત્રો પ્રાકૃતિક સાનિધ્ય મળ્યું અને પ્રાકૃતિક સાનિધ્ય મળવાના કારણે તેમના મનમાં શ્રી કૃષ્ણ પ્રત્યેનો પ્રેમ જે છે એ વધારે ને વધારે ઉત્કંઠ બન્યો. જેમ આપણે એમ કહી શકીએ કે યમુનાની ગોપીઓ એ તે આપણા નર્મદાની પણ ગોપી હતી એમ કહેવું એ અતિશયોક્તિ જરાય નથી. આવા આ દયારામ વિશે મિત્રો જે અગત્યની માહિતી જે આપણે મને યોગ્ય લાગી એ તમારી સામે મેં પ્રસ્તુત કરી, જે તે પરીક્ષાના અનુસંધાનમાં કામમાં આવે એવી મિત્રો માહિતી છે. બાકી દયારામ વિશે તો બોલીએ તો 2-3 કલાક પણ ઓછા પડે એવી આ અદ્ભુત માહિતી મિત્રો દયારામ વિશે છે. અને આવી અદ્ભુત પંક્તિઓ, એમની કેટલીક કૃતિઓ અને તેમની શ્રી કૃષ્ણ પ્રત્યેના ઉત્કંઠ પ્રેમ વિશેની માહિતી સાથે મિત્રો આપણે દયારામને પ્રણામ કરી અને તેમને વિદાય આપીએ. તો સાહિત્યના આ ભક્તિયુગના અંતિમ કવિ દયારામની જે વિચારસરણી એટલે કે ગરબીરૂપી જે વિચારસરણી જે છે આપની સમક્ષ પ્રસ્તુત કરી. અને દયારામ વિશે પણ આ પણ મિત્રો વધારે માહિતી મેળવો, વધારે જાણકારી મેળવો, મજા આવશે. જેટલું તમે વાંચશો એટલું તમને મજા આવશે કે હજુ પણ દયારામ વિશે જાણીએ, નર્મદ વિશે જાણીએ, નરસિંહ મહેતા વિશે જાણીએ. કારણ કે ગુજરાતી ભાષામાં, ગુજરાતી સાહિત્યમાં સાહિત્યકારે મિત્રો આપણને અદ્ભુત આપેલું છે. આપણને લાગે કે આવું જે શ્રેષ્ઠ કૃતિઓ જે છે વિશ્વમાં ક્યાંય નહીં હોય એવું આપણને લાગે. તો આવા આ ભક્તિયુગના અંતિમ સાહિત્યકાર, ભક્તિકાર અને જેની પ્રસિદ્ધ થયેલી ગરબીઓ જે છે, એમની વખણાતું જે પદ, વખણાતું સાહિત્ય, ગરબીઓ જે છે એવા દયારામને આપણે મિત્રો મનથી યાદ કરી અને વિરામ માગું છું. મિત્રો, આપ સૌનો ખૂબ આભાર. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત.